ચગાયા હવે હાંજ વેર પતંગ, કેમ કે બધા નીચે ગયા હતા, આયા આવડે. આવી ગયો છે આપણે પતંગ ચગાવવા માટે. આવો જય ભગવાન. અને કિરણ આવી ગયો જો. હે ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા હશો અને સ્વાગત છે એક ફરી નવા વ્લોગમાં આપણું. બહુ સમય પછી આપણે વ્લોગ નાખીએ છીએ. આજે છે મકર સંક્રાંતિ અને બધા લોકો ઉપર પતંગ ચગાવે છે અને હું તમને પતંગ બતાવવા. બીજી આ છે એ બી ઓછી પડશે, કેમ કે બહુ જશે, કેમ કે દોરો આપણો તૂટ તૂટ કરે છે. બટ ઉપર જઈએ અને તમને બતાવું કેટલી પતંગો ચગે છે. હજુ વાગ્યે છે 7:30 અને યાર 4 વાગ્યાથી બધા લોકો વગાડવાનું સ્ટાર્ટ કરી દેશે ને. ઉપર જઈએ આપણે. ડીજે પણ ગોઠવેલું છે નાનું અમથું, એ બંધ કરાવ્યું છે કેમ કે બ્લોગ સ્ટાર્ટ કરવાનો કોપીરાઇટ આવી જાય. અને આ જો, આ જો, અને આ આપણા ભૈલું ભાઈ જો.
सर, हमें गिराने में वही लोग लगे जिनको उधर हमने झूला झूलो पर बाप को मत भूलो।
આજે ફૂલ મોજ. જો ગાઈસ, આવી ગયો છે અલ્પો બી. ફોટો શૂટ કર્યું છે થોડું બહુ.
भाई, फोटो दिखा दे।
ફોટો કેસે દિખાવું ભાઈ?
भाई, अच्छे अच्छे कपड़े।
જો, अच्छे अच्छे કપડે. આ ગાઈસ સિટીમાંથી લાવ્યો છે અને હું લાવ્યો છું ઝુડિયોમાંથી.
भाई, बोल, प्राइस भी बोल।
કેટલી પ્રાઇસ કેટલી?
भाई, 700 रुपये का शर्ट है।
વધારે પ્રાઇસ.
भाई, बिल दिखाता हूँ भाई, बिल।
હા, તો બિલ બતાવ.
भाई, रुक जा।
હા. જો, ચગાવે છે પતંગ અને હવે ડીજે બંધ કર્યું છે. કેવું?
સારું.
આ જો, અહીંયા ચગે છે ગાઈસ. માંજલપુરમાં, આખા વડોદરામાં સૌથી વધારે પતંગ તો અહીંયા જ ચગે. સવારે 6 વાગ્યાથી ચાલુ કરી દે એમ, ઊંઘવા નહીં દેતા, બધું ડીજે ને બધું યાર સાંજના બધું ગોઠવે એમ. આ જો પેલા જો,
भाई, क्यों नहीं जाए?
ચાલીને જવું પડે છે યાર. ગાડી હતી પણ જસુ લઈને જતો રહ્યો. હટ તેરી.
भाई, गाड़ी ऐसे चलते जाना पड़ रहा है यार गरीबी में।
હવે જઈએ અને દોરો લેતા જઈએ. પતંગ તો છે અલ્પન ઘરે, તો ચગાય થઈ જઈને.
भाई, पतंग बहुत है।
ગાઈસ ગાઈસ, પતંગો લૂંટવા નીકળ્યા છે, કેમ કે બધી પતંગો અમારી જોડે પતી ગઈ. આ પેલી જાય, પેલી. ગાઈસ, પતંગો અમારી જોડે પાર પતી ગઈ 10 વાગ્યા પહેલા જ. હવે લૂંટવા નીકળ્યા. હટ, જઈએ જઈએ. એ પેલી પતંગ બોલે. ગાઈસ જો, અહીં પતંગ ચગાવવા આવ્યા છે પણ કશું વાય જ નહીં યાર.
ऊपर से गर्मी हो रही है अलग।
ऊपर से गर्मी हो रही है यार. देखो, આ જો મોઢા પર ગરમી. આવું મો ભાઈ નહીં જતો. ચગાઈ હતી પતંગ આ મેં આઈયા ચગાઈ ચગાઈ થાકી ગયો, પાછી ઉતરી લીધી પાછી. અલ્પ બહુ કાપી છે. જો ગાઈસ, પતંગ કાપે છે હો ને. કઈ લા એ એ એ માર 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 માર. આ ગઈ. આવ લીમડે જ લઈ ગઈ. ગાઈસ, આ જો કેટલા હેવી દેખાય છે. હવે જઈએ છે કંઈક ફોટોશૂટ કરવા માટે. આ બધું ગાઈસ ખોટું ખોટું બોલે છે હો ને.
भाई, तेरा शर्ट नहीं जितने का है उतना मेरा चश्मा।
ભાઈ, રખ દે યાર. જઈએ ગાઈસ હવે કંઈક.
इसका बॉक्स भी भाई बहुत अच्छा है।
दिखा दो भाई, कहाँ गए?
बॉक्स भाई घर पे रखे है।
भाई, यही तो तुम्हारा घर है।
भाई भाई उमेश के घर पे।
ऐसा बोल भाई. વાંધો નહીં, તું અહીં જ કર. ગાઈસ, આવી ગયા છે ફરી પાછા પતંગ ચગાવવા માટે. આજો આપણા ભાઈબંધો આયા છે ને બધા ચગાયા છે ને તૂટી તૂટી જાય છે ને તોડીએ બી છે ને એવું બધું છે. જો આ વિકો બી આવી ગયો છે આપણે પતંગ ચગાવવા માટે. આવો એ ભગવાન, કિરણ આવી ગયો. જો ચગાયા હવે હાંજ વેર પતંગ, કેમ કે બધા નીચે ગયા હતા, આયા આવડે. આ જો ગાઈસ, ઉપર ચડ્યો છું જો.
મને માયા માયા.
ગાઈસ, આવી ગયા છે.
ચિરાગ, ચિરાગ, મેન મેન ચિરાગ.
આ ચિરાગભાઈ, એસકે ભાઈ, અલ્પેશભાઈ.
સુલા. ચિરાગ નું સુલા યાદ કરે.
સુલા?
बाल सेट कर लेने.
ભાઈ, બાલ બાદ में. ગાઈસ, પતંગો ચગાઈ ચગાઈ આવી ગયા. આ બાજુ બહુ કસાટ કર્યો યાર. કોપીરાઇટ વાગી જાય કે આપણે સોંગ લગાવી દઈશું કોઈ નહીં. બટ જો
ગાલી દો ભાઈ.
હવે કઈ નહીં, બેસીએ, વાતો કરીએ.
ગાલી, ગાલી. ગાલી ભાઈ, ગાલી.
ભાઈ, ગાલી નહીં યાર.
કોપીરાઇટ આएगी ભાઈ, ગાલી દે દેતા.
રંગીલા રાજાને વટના કટકાય અમે છીએ. ઓળખવામાં ભૂલ પડે છે તમારે. અહીંયાના ડોન કહો કે બાપુ, એ બધું જ અમે છીએ.
ગાઈસ, જો કઈ આવી ગયા, ગાર્ડનમાં આવી ગયા ગાઈસ. ફાઇનલી આપણે બહુ થાકી ગયા છે આજે તો. આમ જ જોયું, આમ જ ખભા દુખે છે, કેમ કે દોરો ખેંચી ખેંચી. પતંગ તો આપણી તૂટ્યા જ ગઈ, આપણે કોઈની તોડી નહીં. પણ બેસ્યા છે હવે, થોડું વર્કઆઉટ, થોડું ચાલીએ બાલીએ, પછી જઈએ પાછા ઘરે, ખાઈએ અને પાછા ઊંઘીએ અને પાછા સવારથી પતંગ. ગાઈસ, 2 જ દિવસ આવે છે પતંગ ચગાવવા, ચગાવી લેવાનું બધું કામ છોડીને. કોઈ નહીં, જઈએ હવે રૂમ પર. પછી આ ફ્રીનું આપણું ગાર્ડન છે આ બાજુ, આની પાછળ. કોઈ નહીં.